નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે ખેડૂતો વિરુદ્ધ નિકાસબંધીનો જે નિર્ણય લીધો છે તે વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ જે સરકારે ખેડૂતો વિરુદ્ધ એક નિર્ણય લીધો તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે આવનારા સમયમાં હજુ પણ ડુંગળીની અંદર આવનારા સમયમાં થોડો થોડો ઘટાડો જોવા મળે છે. હાલ અત્યારે 4થી 5 દિવસમાં જોઈએ તો રોજના રોજ 50થી 60થી 50 રૂપિયા જેટલો ડુંગળીની અંદર માર્કેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલ જે પહેલાં જે ભાવ હાલતા હતા કે ભાઈ 700-800 રૂપિયા, જે હાલ અત્યારે એ જ ડુંગળીના 200થી 300 રૂપિયા, જેમાં મોસ્ટ ઓફલી ઘણા ખરા ખેડૂતોને 200થી 250 રૂપિયા ભાવ આવે છે. ઊંચામાં ઊંચો કોઈકને જ 300 રૂપિયા જેવો ભાવ આવે છે. હાલ તો અત્યારે ખેડૂતોને જોકે આવા ભાવમાં ખેડૂતોને પોષણ થતું હોતું નથી, પણ ખેડૂતો કરે તો કરે શું? કારણ કે ડુંગળી જે વસ્તુ છે એ વસ્તુ તેને પકવી નાખે એટલે પછી આ ટૂંકા ગાળાની વસ્તુ હોય છે કે પાકી ગઈ પછી એ ડુંગળી ખેડૂતો સંગ્રહી શકતા નથી, એટલે ખેડૂતોને આ ડુંગળી વેચવી જ પડે છે. અને એવામાં પણ સરકાર આવો કફોડી નિર્ણય લે તો ખેડૂતોને તો શું મરવાનો જ વારો આવે ને. આ એક સ્પષ્ટતા છે કે ભાઈ જો ખેડૂતોને આ ખેડૂતો વિરુદ્ધ એક નિર્ણય છે કે જેમાં ખેડૂતોને કોઈ પણ પ્રકારનું હિત કે ન્યાય મળતો નથી. હાલ જે નેપાળમાં પણ અત્યારે સરકાર પાસેથી માંગણી કરે છે કે ડુંગળીની આયાત કરવા માંગે છે, જે ભારતમાંથી ડુંગળીને આયાત કરવા માંગે છે, પણ સરકાર જ એક છે કે એ નિકાસ કરવા નથી માંગતી. જો સરકાર નિકાસ કરે તો આવનારા સમયમાં પણ ડુંગળીનો ભાવ પાછો ગગડીને 700-800 રૂપિયા સુધી પહોંચે તેવું છે, પણ કોઈ પણ પ્રકારે સરકાર તેવું ઈચ્છતી નથી કે ખેડૂતોના હિત માટે સરકાર આવો પગલું લે તો એક સ્પષ્ટતા છે કે ખેડૂતોને સારો એવો ભાવ મળે અને આવનારા સમયમાં ખેડૂતોને સારું ઉત્પાદન પણ કરી શકે છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar ચેનલમાં.